નમસ્કાર, હું ચાંદની ભટ્ટ sanatan satya samacharના આજના આ કાર્યક્રમ આજની વાતમાં આપ જોડાઈ ગયા છો. આજની વાત કાર્યક્રમના માધ્યમથી આજના દિવસના મુખ્ય ધારાના સમાચાર અમે આપના સુધી પહોંચાડી રહ્યા છીએ અને હવેથી આ કાર્યક્રમ આપ દરરોજ જોઈ શકશો અને રાજ્ય, દેશ અને દુનિયાના મુખ્યધારાના સમાચારોથી અમે આપને અવગત કરવાના પ્રયત્ન કરીશું. આજના મુખ્યધારાના સમાચારોમાં અમે જે સમાચારોને સ્થાન આપ્યું છે કે કેન્દ્રમાં સ્થિર અને મજબૂત સરકારની જરૂરિયાત પર ભાર મૂકતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંદેશખલી મુદ્દે તૃણમૂલ કોંગ્રેસની મમતા સરકારની ઝાટકણી કાઢી હતી. સાથે દેશના સમાચારમાં અમે જણાવીશું કે ઈડીએ તેની શક્તિનો દુરુપયોગ કર્યો છે. કેજરીવાલની ધરપકડ પર સુપ્રીમ કોર્ટના પૂર્વ જજે ઉઠાવ્યા છે સવાલ. સુપ્રીમ કોર્ટના પૂર્વ જસ્ટિસ મદન બી લોકુરે કહ્યું કે ઈડીએ તેની સત્તાનો દુરુપયોગ કર્યો છે. સાથે જ આજે રાજ્યના સમાચારમાં જાણીશું કે ભાજપ હાઈકમાન્ડ rajkot બેઠક પર રૂપાલાને બદલવાના મતમાં નથી, ક્ષત્રિયોની માંગ સ્વીકારાય તેવી શક્યતા ઓછી છે. વાત કરીશું વિશ્વની તો સાથે દુનિયાના સૌથી નાના ખંડ અને વિશાળ દેશ ઓસ્ટ્રેલિયાની ધરતી પર ભયંકર દુકાળનો ખતરો મંડરાઈ રહ્યો છે એવી ચેતવણી વૈજ્ઞાનિકોએ આપી છે. સાથે વાત કરીશું સ્પોર્ટ્સની કે આઈપીએલની હાલ ચાલતી સિઝનની પ્રથમ દસ મેચોના દર્શકોની સંખ્યા પાંત્રીસ કરોડ અઠ્ઠાવન લાખ પહોંચી ગઈ હતી, જે અત્યાર સુધીની તમામ સિઝનની પ્રથમ દસ મેચનો રેકોર્ડ છે. જાણો આજનો ખાસ રિપોર્ટ.
કેન્દ્રમાં સ્થિર અને મજબૂત સરકારની જરૂરિયાત પર ભાર મૂકતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સંદેશખાલી મુદ્દે તૃણમૂલ કોંગ્રેસની મમતા સરકારની ઝાટકણી કાઢી હતી. કુચબિહારમાં પીએમ મોદીએ કહ્યું કે બંગાળ અને આખા દેશે જોયું કે કેવી રીતે સંદેશખાલીના ગુનેગારોને બચાવવા માટે રાજ્ય સરકારે સંપૂર્ણ તાકાત લગાવી દીધી હતી, પરંતુ હું ગેરંટી આપું છું કે સંદેશખાલી મુદ્દે ન્યાય થશે. ગુનેગારોએ બાકીનું આખું જીવન જેલમાં જ કાઢવું પડશે. આ સાથે વડાપ્રધાને સીએએ રોકવા બદલ પણ તૃણમૂલ કોંગ્રેસની ટીકા કરી હતી. કોંગ્રેસનો લોકસભા ચૂંટણીનો મેનિફેસ્ટો ન્યાયપત્ર જાહેર, પાંચ ન્યાય અને પચીસ ગેરંટીનો વાયદો. કોંગ્રેસે ભાગીદારી ન્યાય હેઠળ જાતિ ગણતરી હાથ ધરવા અને અનામતની પચાસ ટકા મર્યાદાને નાબૂદ કરવાની ગેરંટી આપી છે. કિસાન ન્યાય હેઠળ લઘુત્તમ ટેકાના ભાવ, એમએસપી લોન માફી કમિશનની રચના અને જીએસટી મુક્ત ખેતીને કાનૂની દરજ્જો આપવાનું વચન આપ્યું છે. શ્રમ ન્યાય હેઠળ શ્રમિકોને આરોગ્યનો અધિકાર આપવાનું, લઘુત્તમ વેતન રૂપિયા ચારસો પ્રતિદિન સુનિશ્ચિત કરવાનું અને શહેરી રોજગારની ખાતરી આપવાનું વચન આપ્યું છે.
તેમજ ન્યારી ન્યાય હેઠળ મહાલક્ષ્મી ગેરંટી હેઠળ ગરીબ પરિવારની મહિલાઓને પ્રતિ વર્ષ એક લાખ રૂપિયા આપવા સહિતના અનેક વચનો આપવામાં આવ્યા છે. ઈડીએ તેની શક્તિનો દુરુપયોગ કર્યો, કેજરીવાલની ધરપકડ પર સુપ્રીમ કોર્ટના પૂર્વ જજે ઉઠાવ્યા સવાલ. સુપ્રીમ કોર્ટના પૂર્વ જસ્ટિસ મદન બી લોકુરે કહ્યું કે ઈડીએ તેની સત્તાનો દુરુપયોગ કર્યો છે. આ કેસ બે હજાર વીસમાં શરૂ થયો હતો. આ કેસને દોઢ વર્ષથી વધુ સમય થઈ ગયો છે. મનીષ સિસોદિયા આટલા લાંબા સમયથી જેલમાં છે. પૂર્વ જસ્ટિસ લોકુરે પૂછ્યું કે એવી કઈ બાબત છે જે ઈડીને આ કેસનો ઉકેલ લાવવાથી રોકી રહી છે? જસ્ટિસ મદન બી લોકુરે ઈડીને ઘેરતા ધારદાર સવાલો પૂછ્યા હતા. તેમણે કહ્યું કે જો ઈડી કહે છે કે તેની પાસે આ કેસમાં તમામ પુરાવા છે, તો તે ચાર્જશીટ દાખલ કરવામાં કેમ વિલંબ કરી રહી છે? અરવિંદ કેજરીવાલની કયા આધારે ધરપકડ કરવામાં આવી? સવાલોનો મારો ચલાવ્યા બાદ પૂર્વ જસ્ટિસ લોકુરે દિલ્હી લીકર પોલિસી કૌભાંડમાં આરોપીઓને જામીન આપવાની હિમાયત કરી હતી. રૂપાલા ટિપ્પણી વિવાદ વકર્યો છે ત્યારે મુખ્યમંત્રીએ દિલ્હી જઈને હાઈ કમાન્ડને ગુજરાતની વર્તમાન પરિસ્થિતિનો ગ્રાઉન્ડ રિપોર્ટ આપી દીધો છે. ભાજપ હાઈકમાન્ડ rajkot બેઠક પર રૂપાલાને બદલવાના મતમાં નથી. ક્ષત્રિયોની માંગ સ્વીકારાય તેવી શક્યતા ઓછી છે, ત્યારે આગામી દિવસોમાં આ વિવાદ વધુ વકરે તેવી પણ શક્યતા વધુ છે. દુનિયાના સૌથી નાના ખંડ અને વિશાળ દેશ ઓસ્ટ્રેલિયાની ધરતી પર ભયંકર દુકાળનો ખતરો મંડરાઈ રહ્યો છે એવી ચેતવણી વૈજ્ઞાનિકોએ આપી છે. નવાઈની વાત તો એ છે કે થોડાક વર્ષો પછી શરૂ થનારો સંભવત દુષ્કાળ એક કે બે નહીં, વીસ વર્ષ સુધી ચાલી શકે છે. રિસર્ચ ટીમે ભૂતકાળમાં પડેલા દુષ્કાળના સમગ્ર સ્પેક્ટ્રમનો અભ્યાસ કર્યો હતો. ક્લાઇમેટ મોડલની મદદથી વૈજ્ઞાનિકોએ છેલ્લા એક હજાર બસો ને પચાસ વર્ષના દુષ્કાળને સ્ટિમ્યુલેટ કર્યા હતા. આ સ્ટડી સાથે સંકળાયેલા પ્રોફેસર નેરિલ અબ્રામે કહ્યું હતું કે જળવાયુ પરિવર્તનના લીધે દક્ષિણ પશ્ચિમી અને પૂર્વ ઓસ્ટ્રેલિયામાં લાંબા સમયથી દુષ્કાળ પડી રહ્યો છે. મરે ડાર્લિંગ બેસિન ઓસ્ટ્રેલિયાનો સૌથી મોટો કૃષિ વિસ્તાર છે. આ એવો વિસ્તાર છે કે જ્યાં ધીમે ધીમે વરસાદનું પ્રમાણ ઘટશે ત્યારે દુષ્કાળનો ખતરો વધી જવાનો છે. આ અંગેનો એક સ્ટડી રિપોર્ટ હાઇડ્રોલોજી અને અર્થ સાયન્સ જર્નલમાં પ્રકાશિત થયો છે. આઈપીએલની હાલ ચાલતી સિઝનની પ્રથમ દસ મેચોના દર્શકોની સંખ્યા પાંત્રીસ કરોડ અઠ્ઠાવન લાખ પહોંચી ગઈ હતી, જે અત્યાર સુધીની તમામ સિઝનનો પ્રથમ દસ મેચનો રેકોર્ડ છે. કોરોના કાળમાં મોટા ભાગના ચાહકો ઘરમાં જ હતા, તો પણ આ આંકડે સ્પર્શી નહોતા શક્યા.
મિનિટની રીતે જોઈએ તો એંસી અઠ્યાવીસ મિનિટો મેચ જોવાય છે, જે ગયા વર્ષ કરતાં વીસ ટકા વધુ છે. આઈપીએલની મેચોનું જીવંત પ્રસારણ દસ ભાષાઓમાં થાય છે. મૂક બધિર ચાહકો માટે પણ સંકેતોથી કોમેન્ટ્રી અપાય છે. જો કે પાંત્રીસ કરોડના દર્શકોના આંકમાંથી સોળ પોઈન્ટ આઠ કરોડ ચેન્નઈ બેંગ્લોર વચ્ચેની સિઝનની પ્રથમ મેચના જ હતા. તે રીતે જોઈએ તો બાકીની નવ મેચોના દર્શકોનો કુલ આંક અઢાર પોઈન્ટ બે થાય છે.
આવી જ રીતે અમારો કાર્યક્રમ આજની વાતને જોવાનું ન ચૂકતા, કે જેમાં રાજ્ય, દેશ, વિશ્વ અને સ્પોર્ટ્સની મુખ્ય ધારાની જાણકારી અમે આપના સુધી પહોંચાડવાના પ્રયાસ કરીશું. જય સનાતન, જય હિન્દ.